આજે વિદુરજીએ ઉદ્ધવને પૂછ્યું, ઉદ્ધવ, જો તમે પ્રભુના અંત સમય સુધી પ્રભુની સાથે ને સાથે રહ્યા હો તો મને એક પ્રશ્ન થાય છે કે ભગવાન દ્વારિકાધીશ સ્વધામ જતા પહેલા એક વખત આ તુચ્છ વિદુરને યાદ કર્યો હતો ખરો? કેવું જીવન જીવીએ તો સમાજ આપણને યાદ કરે, કેવું જીવન જીવીએ તો પરિવાર આપણને યાદ કરે, કેવું જીવન જીવીએ તો ભગવાન આપણને યાદ કરે. રામને સ્વધામ પધારે કેટલા હજારો વર્ષ થયા, પ્રભુ શ્રી કૃષ્ણને સ્વધામ પધારે કેટલા વર્ષો થયા? પાંચ હજાર બસો વર્ષ કરતા પણ વધારે કૃષ્ણને થયા. પણ છતાંય આટલા બધા વર્ષો પછી પણ આપણે એને ઉઠતાની સાથે યાદ કરીએ છીએ, એની સેવા કરીએ છીએ, સ્મરણ કરીએ છીએ. શું કર્યું એ રામે, શું કર્યું એ કૃષ્ણએ કે આજે આખો સમાજ એને યાદ કરે છે? તો એક જ કામ કર્યું, સમાજને પ્રેમ આપતા ગયા. કૃષ્ણએ શું આપ્યું સમાજને? તો પ્રેમ આપ્યો. રામે સમાજને શું આપ્યું? તો પ્રેમ આપ્યો. તો આજે આખો સમાજ રામને કૃષ્ણને યાદ કરે છે. સવારે ઉઠતાની સાથે એને વંદન કરે છે, એના દર્શન કરે છે, દંડવત પ્રણામ કરે છે. સમાજમાં પ્રેમ આપતા શીખી જાઓ તો તમે પણ સમાજના પ્રિય બની જશો. અને સમાજમાં પ્રેમ કર્યો હશે, પરિવારને પ્રેમ આપ્યો હશે તો જ એક દિવસ એ ઈશ્વરમાં પ્રેમ જાગશે, નહીં તો ઈશ્વરમાં પ્રેમ નહીં જાગે. પ્રેમ શું છે એ જ નથી ખબર, અને એને કોક એમ કે ભાઈ પ્રેમ ઉપર બે પાંચ મિનિટ બોલો, બોલો શું બોલે? પ્રેમની પરિભાષા જ નથી સમજી શક્યો તો એ પ્રેમ ઉપર શું કહી શકવાનો? પ્રેમ એ વર્ણનની કથા નથી, પણ પ્રેમ એ અનુભવની કથા છે. એનું વર્ણન ન થઈ શકે, એ તો અનુભવ કરવો પડે. શુકદેવજી વર્ણન કરે, પરીક્ષિત, સમાજને પ્રેમ આપતા શીખી જાઓ, પરિવારને પ્રેમ આપતા શીખી જાઓ, તો સમાજ એક દિવસ ચોક્કસ આપણને યાદ કરશે. પણ આખી જિંદગી લોકોનું લેવાની જ વૃત્તિ રાખી હોય તો, આખી જિંદગી લોકોને નડવાની જ કામ કર્યું હોય તો, આખી જિંદગી લોકોનું ખરાબ કરવાની જ વૃત્તિ રાખી હોય તો, બોલો આપણા ગયા પછી આપણને યાદ કરે પથરા મારે? એક ધનવાન શેઠ એક ગામની અંદર આખા ગામને હેરાન કરે અને ધનવાન હતો એટલે ગામના ગરીબ લોકોને ઉછીના પૈસા આપે, વ્યાજે પૈસા આપે, ફેરવતો, હિસાબ બરાબર રાખે નહીં, કોને કેટલા આપ્યા, કોને કોની પાસેથી કેટલા લેવાના, મન ફાવે એમ ઉઘરાણી કરતો. આખી જિંદગી બધાયને નડ્યો. ન આપે તો એની પાસેથી પડાવી લે, છીનવી લે, લૂંટી લે. ગામ લોકોને એના પ્રત્યે દ્વેષ જાગ્યો કે શેઠ નકામો માણસ છે, કશો હિસાબ રાખતો નથી, કશો કહેતો નથી, નકામા મફતના રૂપિયા લે લે કરે છે. એમ કરતા કરતા શેઠનો એક દિવસ મૃત્યુનો સમય નજીક આવ્યો અને મૃત્યુનો સમય આવ્યો એટલે શેઠે બધા ગામના લોકોને બોલાયા. ગામના લોકોને, વડીલોને બધાને ભેગા કર્યા. એટલે શેઠે ગામના વડીલોને કીધું, ભાઈ, આખી જિંદગી મેં તમને બધાને બહુ તકલીફ આપી છે, તમને બધાને બહુ દુખી કર્યા છે અને મને એનો અત્યારે પસ્તાવો થાય છે. બને તો તમે બધાય મને માફ કરી દો. એટલે ગામના વડીલોએ કીધું કે શેઠ, હવે જે થયું એ બધું ભૂલી જાઓ, અમારા મનમાં તમારા માટે એવો કોઈ દ્વેષ નથી, એટલે તમે એવું બધું મનમાં ના રાખશો. શેઠિયાએ કીધું કે નહીં, મારે એનું પરિણામ ભોગવવું છે. મેં અપરાધ કર્યો, મેં ભૂલ કરી તમારા બધાયની, તો મને એની શિક્ષા મળવી જોઈએ. એટલે શેઠે કીધું, એક કામ કરજો, મને કેવી શિક્ષા કરજો કે મારું જ્યારે મૃત્યુ થાય ત્યારે મારા મોઢામાં લાકડાનો ગોદો નાખી દેજો અને પછી મને મારી સ્મશાન યાત્રા પછી કાઢજો.
એટલે ગામના લોકોએ વિચાર્યું કે શેઠ આવું તો થતું હશે કે મર્યા પછી લાકડાનો ગોદો મોઢામાં નાખવાનો અને પછી તમને અહીંયા ઘરમાંથી બહાર કાઢવાનો. વડીલોએ સમજાવ્યું કે શેઠ એવું બધું ન થાય, અમે એવું કશું અમારા મનમાં કશું છે નહીં, કોઈ દ્વેષ નથી, અમે બધાએ તમને માફ કરી દીધા, પણ હવે આવું બધું કરવું નથી. તો શેઠે કીધું નહીં, આ મારી ઈચ્છા છે અને તમારે બધાએ આ કરવું પડશે કે મારું મૃત્યુ થાય પછી મારા મોઢામાં લાકડાનો ગોદો નાખવાનો અને પછી જ મને ઘરમાંથી બહાર કાઢવાનો. એટલે કેટલાકે મનમાં વિચારે છે કે કઈ વાંધો નહીં, ચાલે, આખી જિંદગી લોકો નડ્યો જ છે ને, છેલ્લે જતા જતા બધાય ગોદો મારશે. અને બન્યું એવું, બે ચાર દિવસમાં શેઠનું મૃત્યુ થયું. મૃત્યુ થયું એટલે ગામના વડીલો બધા ભેગા થયા, જાણ્યું બધાએ, એટલે બધા શેઠના ઘેર આવ્યા. ઘેર આવીને બધી વિધિની તૈયારી કરતા હતા. ત્યાં એકે કીધું કે શેઠની ઈચ્છા હતી કે એમનું મૃત્યુ થાય પછી લાકડાનો ગોદો મોઢામાં નાખવાનો અને પછી જ ઘરમાંથી બહાર કાઢવાના. એટલે કીધું કઈ વાંધો નહીં, ચાલો નાખી દો. એટલે લાકડાનો ગોદો લઈ આવ્યા. શેઠનું ધીરે ધીરે મોઢું ખોલ્યું અને મોઢામાં ગોદો નાખી દીધો. બધી તૈયારી કરી, નનામી લાયા, શેઠને નનામી ઉપર સુવાડ્યા. બધાએ કપડા અને શાલ ને બધું જાત જાતના વસ્ત્રો લઈને આવ્યા હતા, બધાએ ઉપર ઓઢાર્યા. અને નનામી લઈ ગામના લોકો શેઠને વડાવા જઈ રહ્યા છે. હવે આટલા બધા લોકોએ, ગામના લોકોએ કપડા ઓઢાર્યા હતા અને શેઠના મોઢામાં લાકડાનો ગોદો હતો. એટલે લાકડાના દંડાવાળો ભાગ ઊંચો રહે, ઉપર બધાએ ચાદરો ને શાલ ને કપડા ને બધું ઓઢારી દીધેલું. એ લાકડાવાળો ભાગ ઊંચો રહ્યો. ચાલતા ચાલતા સ્મશાને જઈ રહ્યા છે અને ત્યાં રસ્તામાં પોલીસની ગાડી સામે આવી. એટલે પોલીસ વાળાએ જોયું કે ભાઈ સ્મશાન યાત્રા જઈ રહી છે, એટલે ચાલો આપણે સાઈડમાં ગાડી ઊભી રાખો અને એમને રસ્તો આપી દો. આમ વિચાર કરી પોલીસ વાળાએ ગાડી સાઈડમાં દબાઈ નનામીને રસ્તો આપ્યો. ત્યાં પોલીસ ઓફિસરની નજર ગઈ ક્યાં? તો નનામી ઉપર નજર ગઈ. એણે જોયું તો વચ્ચે ટેકરો દેખાય છે. એટલે એને આશ્ચર્ય થયું કે આ બધું બાકીનું બધું સીધું છે, આ વચ્ચે ટેકરો શેનો છે?
એટલે પોલીસ વાળો નીચે, એને ડાઉટ ગયો એટલે પોલીસ વાળો નીચે ઉતર્યો. એને ગામના લોકોને કીધું કે એ ભાઈ, બે મિનિટ ઉભા રહો, આ નનામી નીચે મૂકો. વડીલો કહેવાય, સાહેબ નનામી નીચે ના મુકાય, ભલે નીચે મૂકો. નનામી નીચે મૂકી, આ બધા કપડાં કાઢી નાખો. ગામના લોકોએ ધીરે ધીરે એક એક કરીને કપડાં કાઢ્યા અને જ્યાં છેલ્લું કપડું ખસેડ્યું અને પોલીસ વાળાએ જોયું તો શેઠના મોઢામાં લાકડાનો દંડો નાખેલો છે. અને પોલીસે સમજી લીધું કે ચોક્કસ આ ગામના બધા લોકોએ ભેગા થઈ આ શેઠને મારી નાખ્યો અને કોઈને ખબર ના પડે એટલે આ ઢાંકીને લઈને જઈ રહ્યા છે. પોલીસ વાળાએ બધાને ભેગા કરીને જેલમાં નાખી દીધા. આખી જિંદગી નડ્યો છે બધાને, તો જતા જતા નડતો જ જવાનો. પણ આખી આખું જીવન જેને સમાજને પ્રેમ આપ્યો છે, સમાજને સુખી કરવાના પ્રયત્નો કર્યા છે, તો જતા જતા પણ એ સમાજને સુખી કરતો જશે. હવે શેઠ જેવું જીવન જીવીએ તો આપણા ગયા પછી લોકો યાદ કરે કે ડફડા મારે?